બદલાપુરમાં એક વકાલ બાદ હવે મુંબઈમાં 13 વર્ષની છોકરીનો હવસનો શિકાર બનાવવામાં આવી રહ્યો છે. વાસ્તવમાં મહારાષ્ટ્રમાં ફરી એકવાર બળાત્કારની ઘટના સામે આવી છે અને મુંબઈના વાકોલમાં 13 વર્ષની સગીર બાળકી પર બળાત્કારનો મામલો સામે આવ્યો છે કે આ પછી વાકોલમાં 21 વર્ષના યુવકની આ યુવક વિરુદ્ધ બળાત્કાર અને પોક્સો હેઠળનો કેસ નોંધાયો હતો અને તેની ગોરેગાંવથી ધરપકડ છે અને આ ગોરેગાંવમાંથી આ વિગતમાં મુજબ આ ઈસમે યુવતી સાથે મુંબઈ એકવાર બળાત્કાર કર્યો બાદમાં યુવતીને ગુજરાતમાં લાવી વધુ ત્રણ વખત તેના બળાત્કાર ગુજાર્યો હતો અને મુંબઈના વાકોલામાંથી આરોપી પીડિતાને પહેલા સોશિયલ મીડિયા પર માધ્યમિક મિત્ર બન્યા હતા. ત્યારબાદ વચ્ચેની આ વાતચીત શરૂ કરી હતી અને આ યુવતીને લાલચ આપીને અંધેરી લઈને તેની બળાત્કાર કર્યો હતો અને 15 ઓગસ્ટ રોજ તેને ગુજરાતમાં લઈ હતો કે આવ્યા કે આરોપી ગુજરાતમાં આ ત્રણ વખત તેના બળાત્કાર ગુજાર્યો હતો અને 15 ઓગસ્ટના રોજ જ્યારે યુવતીની આ લાંબા સમય સુધી બાદ ઘરે પરત ન આવી ગઈ ત્યારે પરિવારના સભ્યના શોધખોળ ચાલુ કરી હતી ને પરંતુ કંઈ મળ્યું ન હતું. થોડા દિવસ બાદ છોકરી જાતે જ ઘરે પાછી આવી હતી. જ્યારે પરિવારજનોએ પૂછપરછ કરી ત્યારે તે ઘટના ખુલાસો કર્યો કે આરોપી ઓળખાણ પીડિતાની ઇન્સ્ટાગ્રામ પરથી ફોટો તેના પરિવારે બતાવ્યો કે છોકરાની ઓળખ કર્યા પછી પરિવાર સભ્યને પીડિતા નજીક વાકોલ પાસે સ્ટેશન લઈ ગયા અને આ પોલીસ ઘટના વિરુદ્ધમાં પોક્સો હેઠળમાં 4થી 8 12 હેઠળ કેસ નોંધીને ધરપકડ કરીને વિગત મુજબ આ આરોપી હેઠળના કામ કરે છે અને આ ગોરેગાંવ રહે છે.